નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. BA semester 1 elective subject history એટલે કે ગૌણ વિષય ઇતિહાસ અને BA semester 3 મુખ્ય વિષય ઇતિહાસ પેપર નંબર 6, જેમાં આજે આપણે આગળનો જે ટોપિક હતો ભૌગોલિક શોધખોળ અને સંસ્થાનવાદ, તેમાં ગયા વખતે આપણે ભૌગોલિક શોધખોળો માટેના પરિબળો એટલે કે તેના કારણોની ચર્ચા કરી હતી. આજે હવે આપણે તેના પરિણામો વિશે ચર્ચા કરીશું. તો ભૌગોલિક શોધખોળોના પરિણામો અથવા તો અસરો બંને એક જ થાય. પરિણામો શબ્દ મૂકેલો હોય કે અસરો, બંનેનો જવાબ એક જ આવે છે. તો ભૌગોલિક જે શોધખોળો થઈ અને એ ભૌગોલિક શોધખોળોને કારણે દુનિયાના અલગ અલગ ખંડોમાં જવા માટેના જે રસ્તાઓ શોધવામાં આવ્યા અને તેના દ્વારા યુરોપની પ્રજાએ વિશ્વના અન્ય ખંડોમાં, અન્ય દેશોમાં પોતાના વેપારી મથકો સ્થાપવા માટે સંસ્થાનો સ્થાપ્યા. એના કેવા કેવા પરિણામો ઉપજ્યા, કેવા પરિણામો આવ્યા તેના વિશે જોઈએ તો પેલું છે યુરોપની કૂપમંડિતાનો અંત. એટલે કે ભૌગોલિક સંશોધનને કારણે યુરોપનું છે એ વિશ્વ વિશેનું જ્ઞાન છે એ હવે વધે છે. પહેલાં યુરોપને એવું લાગતું હતું કે આ યુરોપ ખંડ જ એટલું જ છે સીમિત, વિશ્વમાં બીજે ક્યાંય માનવ વસ્તી નથી. પરંતુ આ ભૌગોલિક સંશોધનને કારણે હવે તેને ખબર પડી કે આ વિશ્વ છે એ બહુ વિશાળ છે. એટલે કે તેની કૂવામાંના દેડકા જેવી જે સ્થિતિ હતી, કહેવત છે ને કે કૂવાની અંદર જે દેડકો હોય એ દેડકાને એમ લાગે કે આટલી જ દુનિયા છે, પણ એ દેડકો જ્યારે બહાર નીકળે ત્યારે એને ખબર પડે કે આ દુનિયા તો ખૂબ જ વિશાળ છે. તો યુરોપ છે એ યુરોપે વિશ્વના અલગ અલગ ખંડોમાં જવા માટેના એના સાહસિકોએ જે રસ્તાઓ શોધ્યા, જળમાર્ગો શોધ્યા, એના દ્વારા હવે તેને ખ્યાલ આવ્યો કે આ દુનિયા એ ફક્ત યુરોપ પૂરતી જ નથી, આ વિશ્વની દુનિયા તો ખૂબ જ મોટી છે. તો તેનું જ્ઞાન છે એ વધ્યું, તેની સંકુચિતાનો અંત આવી ગયો.
અને તેમની કેટલીક પ્રચલિત માન્યતાઓ અને અંધશ્રદ્ધાઓ હતી તેનો પણ અંત આવ્યો. દાખલા તરીકે મેગેલનની પૃથ્વીની પ્રદક્ષિણાએ પૃથ્વી ગોળ હોવાનો પુરાવો આપ્યો હતો, તો યુરોપનું ભૌગોલિક જ્ઞાન પણ તેને કારણે વધ્યું. ભારત, ચીન, જાવા, સુમાત્રા, બોર્નિયો અને આફ્રિકાના નવા દરિયાઈ માર્ગોની શોધ થઈ તથા અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના નવા પ્રદેશોની પણ જાણ થઈ. તો આ બધા દ્વારા યુરોપનો રાજકીય, સામાજિક અને આર્થિક વિકાસ થયો હતો. ત્યાર પછીનું બીજું જે છે, યુરોપ સમૃદ્ધ બન્યું. એટલે કે ભૌગોલિક શોધખોળને કારણે યુરોપ છે એ સમૃદ્ધ બને છે. તો ભૌગોલિક શોધખોળની પહેલાં પણ સમૃદ્ધ હતું યુરોપ અને તેની તુલનામાં યુરોપ, એટલે કે ભૌગોલિક શોધખોળોની પહેલાં, ભૌગોલિક શોધખોળો નથી થઈ એની પહેલાં તે ગરીબ હતું એવું કહેવામાં આવતું હતું. કારણ કે આપણે આગળના ટોપ લેક્ચરમાં જોયું ને કે યુરોપની અંદર જે ધાડે ધાડા ઉતરી આવ્યા હતા અને યુરોપને લૂંટી લીધું હતું, એ વાત આપણે જોઈ હતી. તો ત્યારે એ ગરીબ હતું, પરંતુ ભૌગોલિક જે શોધખોળો થઈ તેને પરિણામે તે હવે ખૂબ જ ધનવાન બની ગયું હતું અને આર્થિક શોષણની નીતિનો યુરોપના રાજાઓએ હવે અમલ કર્યો હતો. તેનાથી હવે અઢળક સંપત્તિ અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને પૂર્વના રાષ્ટ્રો વગેરે દેશોમાંથી યુરોપ તરફ જવા માંડી. યુરોપના રાજ્યનો આંતરરાષ્ટ્રીય વેપાર વધ્યો તથા તેમને સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદનો પણ આર્થિક લાભ છે એ મળ્યો. આમ ભૌગોલિક શોધખોળો દ્વારા યુરોપ છે એ આર્થિક દ્રષ્ટિએ પણ સમૃદ્ધ બન્યો. ત્યાર પછી ત્રીજું છે અમેરિકા, એશિયા અને આફ્રિકાના રાજ્યોનું શોષણ. તો ભૌગોલિક શોધખોળના પરિણામે યુરોપના રાજ્યોએ એશિયા, અમેરિકા અને આફ્રિકાના પ્રદેશોમાં પોતાના સંસ્થાનો અને સામ્રાજ્યોની સ્થાપના કરી અને વેપારી મથકો સ્થાપ્યા હતા. તેમણે ત્યાં આર્થિક શોષણ, એટલે કે એ દેશોનું શોષણ કરવા માટેનો પણ પ્રયત્ન કર્યો અને તેનાથી આ બધા ખંડોના રાષ્ટ્રો એ આર્થિક દ્રષ્ટિએ ગરીબ બન્યા, કારણ કે યુરોપના વેપારીઓ છે ત્યાંથી મફતના ભાવે કાચો માલ લઈ જાય અને પોતાના દેશમાં તૈયાર માલ બનાવી અને વિશ્વના દેશોમાં મોંઘી કિંમતે વેચતા હતા અને એ રીતે તેઓ અન્ય ખંડોનું, અન્ય દેશોનું શોષણ કરતા હતા. યુરોપના રાજ્યોએ અહીંથી કાચો માલ લઈ અને તૈયાર કરી અને વેચવાને કારણે અઢળક નફો છે એ મેળવતા હતા. ત્યાર પછીનો ચોથો જે પોઈન્ટ છે, સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદ. તો સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદની ભૂખ લાલસાએ પણ ભૌગોલિક સંશોધન છે તેને ઉત્તેજન આપ્યું હતું. તો બીજી તરફ તેને જ લીધે સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદનો વિકાસ પણ થયો હતો. ભૌગોલિક શોધખોળો દ્વારા કેટલાક નવા બધા પ્રદેશો શોધાયા હતા, નવા બધા ખંડો શોધાયા, નવા બધા રાષ્ટ્રો શોધાયા અને તેને કારણે શું બન્યું? તો કે સંસ્થાનવાદ, એટલે કે બીજા દેશોમાં, બીજા ખંડોમાં સંસ્થાનો સ્થાપવાની, સામ્રાજ્ય સ્થાપવાની એ યુરોપના દેશોમાં હરીફાઈ ઊભી થવા લાગી. આમ રાજકીય દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ અને પાછળથી પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ પણ સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદ એ યુરોપિયન રાજ્યોને ખૂબ જ લાભદાયક પુરવાર થયો હતો. ત્યાર પછીનું પાંચમું જે છે પોઈન્ટ એ આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વૃદ્ધિ. એટલે કે ભૌગોલિક સંશોધનને કારણે એકબીજા દેશો સાથેના અરસપરસના વ્યાપારો વધતા આંતરરાષ્ટ્રીય વેપારમાં પણ વૃદ્ધિ આવી છે. નવા પ્રદેશોની શોધ થઈ અને તેના પરિણામે દરિયાઈ માર્ગો પર યુરોપિયન રાજ્યનો અંકુશ હતો અને ત્યાં તેમની સત્તા પણ હતી. તો તેમણે પોતાની પ્રજા માટે ફાયદાકારક કેટલાક કાયદાઓ પણ તેમણે ઘડ્યા હતા વેપાર માટે થઈને, અને સંસ્થાનોનો કાચો માલ સસ્તા ભાવે ખરીદતા અને પોતાના કારખાનામાં તૈયાર કરી અને ઊંચા ભાવે તેઓ વેચવા માટે તેમનો ઉપયોગ કરતા હતા. તો આ બધા કારણોસર તેમના વ્યાપારીઓને ઘણો બધો ફાયદો થયો હતો. પ્રજાને ફાયદો નહોતો થયો, પરંતુ વ્યાપારીને ખૂબ જ ફાયદો થયો હતો. તો આ જંગી મૂડીનું રોકાણ પણ હવે વધવા માંડ્યું અને વેપારીઓએ હવે શું કર્યું? તો કે મોટી મોટી કંપનીઓ શરૂ કરી વ્યાપાર માટે થઈને. ઇંગ્લેન્ડ તો એક જગ્યાએ જ્યાં માલ સામાન સસ્તો મળે ત્યાંથી ખરીદી અને તેની જ્યાં માંગ વધુ હોય ત્યાં વેચવાની શરૂઆત પણ કરી દીધી હતી. એટલે કે આ રીતે આંતરરાષ્ટ્રીય વેપારમાં છે એ વૃદ્ધિ થઈ હતી. ત્યાર પછીનો છઠ્ઠો જે છે એ ઔદ્યોગિક ક્રાંતિનો વિકાસ. તો ભૌગોલિક શોધખોળો દ્વારા યુરોપના રાજ્યોએ જે સંસ્થાનોની સ્થાપના કરી હતી તેને પરિણામે શું થયું? તો કે ત્યાં આર્થિક શોષણની જે નીતિનો અમલ થયો અને સંસ્થાનોમાંથી કાચો માલ મેળવી અને ઊંચા ભાવે એ જ સંસ્થાનમાં પાછો ત્યાં ને ત્યાં પધરાવવાનો, બજારમાં વેચવાનો એ આ પ્રજાએ શરૂ કર્યું. તેને કારણે યુરોપની અંદર મોટા પાયા ઉપર આ બધો માલ છે આ આવવા માંડ્યો અને એનું ઉત્પાદન થઈ અને એનું વેચાણ વધવા માંડ્યું અને એના કારણે ઝડપથી ઉત્પાદન થઈ શકે એવા ઉદ્યોગો છે એ ઉદ્યોગોની જરૂરિયાત ઊભી થઈ અને એને કારણે નવી નવી શોધો કરવામાં આવી અને નવી નવી પદ્ધતિઓ છે એ અપનાવવામાં આવી. પરિણામે ઔદ્યોગિક ક્રાંતિ છે એ પણ યુરોપની અંદર થઈ. ત્યાર પછીનો સાતમો પોઈન્ટ છે મોજ શોખની વસ્તુઓમાં વધારો. એટલે કે ભૌગોલિક શોધખોળો, સંસ્થાનવાદ, સામ્રાજ્યવાદ અને આંતરરાષ્ટ્રીય વેપારની સમૃદ્ધિને લીધે એક વખતનું ગરીબ યુરોપ એ હવે સમૃદ્ધ બન્યું હતું. નવજાગૃતિ અને ધર્મ સુધારણાને લીધે યુરોપના લોકોની વિચારસરણી બદલાઈ ગઈ હતી. યુરોપના લોકો હવે વધારે ભૌતિકવાદી બન્યા હતા. તેમણે ઐહિક જીવનમાં વધારે રસ લેવા માંડ્યો, એટલે કે મોજશોખમાં વધુ રસ લેવા માંડ્યા હતા. તેમને મોજશોખની અનેક બધી વસ્તુઓ મળતી હતી અને પૂર્વનો ભોગવિલાસ હવે, એટલે કે પૂર્વના દેશોનો ભોગવિલાસની જે પદ્ધતિ હતી એ તેણે હવે હસ્તગત કરી લીધી. હવે ઈરાનના ગાલીચા, ભારતનું મલમલ, ચીનનું રેશમી કાપડ, અમેરિકાનું ઊન, આફ્રિકાનું સોનું અને તેમના કારખાનાઓમાં બનેલા તૈયાર ચીજવસ્તુઓ એ યુરોપની પ્રજાને મળવા લાગી હતી. આમ ભૌગોલિક શોધખોળને પરિણામે યુરોપની પ્રજા છે એની જીવન ધોરણ છે એ ઊંચું આવ્યું હતું. ત્યાર પછીનો આઠમો પોઈન્ટ છે સાંસ્કૃતિક વિનિમય. એટલે કે ભૌગોલિક શોધખોળો થઈ એના કારણે એકલો આર્થિક વિકાસ જ નતો થયો, ઘણી બધો બાબતમાં એના પરિવર્તન છે એની પવન છે એ બધાને લાગ્યો હતો. તો યુરોપને જગતના અનેક પ્રદેશોનું જ્ઞાન પણ પ્રાપ્ત થયું હતું. પૂર્વ અને પશ્ચિમના જે રાષ્ટ્રો હતા તેમની જે સંસ્કૃતિઓ હતી એ બધાનું વખત જતાં યુરોપની પ્રજા સાથે સંમિલન થયું અને પૂર્વની વિકસિત સંસ્કૃતિઓ પાસેથી યુરોપની સંસ્કૃતિને પણ ઘણું બધું શીખવાનું મળ્યું અને તેની સંસ્કૃતિ છે એ સમૃદ્ધ બની. એ જ રીતે યુરોપની સંસ્કૃતિ અને ખાસ કરીને તેની વૈજ્ઞાનિક વિચારસરણીનો પણ પ્રભાવ એ પૂર્વમાં પણ થયો. તો આમ યુરોપના રાષ્ટ્રવાદ, લોકશાહીના સિદ્ધાંતો, ઔદ્યોગિક ક્રાંતિ, વૈજ્ઞાનિક શોધખોળો, વૈજ્ઞાનિક વિચારધારાઓ, પૂર્વ અને આફ્રિકાના રાષ્ટ્રોને જે આ બધામાંથી ઘણું બધું શીખવાનું મળ્યું હતું. તો ભૌગોલિક શોધખોળને કારણે પૂર્વ અને પશ્ચિમ વચ્ચેનો જે સાંસ્કૃતિક સમન્વય છે એ યુરોપની સંસ્કૃતિ સાથે શક્ય બન્યો હતો. ત્યાર પછીનો પોઈન્ટ છે નવમો, ખ્રિસ્તી ધર્મ છે એ જગત ધર્મ બન્યો. એટલે કે આ ભૌગોલિક શોધખોળો અને સંશોધનને કારણે ખ્રિસ્તી ધર્મ છે એ હવે આખા વિશ્વનો ધર્મ બન્યો. જગત ધર્મ એટલે કે આખા વિશ્વનો. જે પ્રદેશમાં યુરોપના રાજ્યોએ પોતાના સંસ્થાનો સ્થાપ્યા હતા અને સામ્રાજ્યવાદ વિકસાવ્યો હતો, ત્યાં ખ્રિસ્તી ધર્મના મિશનરી છે, મિશનરી એટલે કે ખ્રિસ્ત ધર્મનો ફેલાવો કરનારાઓ એ આ પ્રદેશમાં પહોંચી ગયા હતા. Asia, Africa, Australia, New Zealand વગેરે પ્રદેશોમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર છે એ થયો હતો. તો આ ભૌગોલિક શોધખોળને કારણે શક્ય બન્યું હતું. એટલે કે ભૌગોલિક શોધખોળને કારણે ખ્રિસ્તી ધર્મ છે એ આખા વિશ્વનો ધર્મ બન્યો. ત્યાર પછીનો છે છેલ્લો મુદ્દો, શસ્ત્રીકરણ અને યુદ્ધોનું નિવારણ. તો ભૌગોલિક શોધખોળને શરૂઆત છે એ પોર્ટુગલ અને સ્પેને કરી હતી, પરંતુ ત્યાં સંસ્થાનોની સ્થાપના, એટલે કે પોર્ટુગલ અને સ્પેને સંસ્થાનોની સ્થાપના પણ કરી અને સામ્રાજ્યવાદનો વિકાસ છે એ કર્યો હતો. પરંતુ પાછળથી તેમાં હોલેન્ડ, ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ પણ જોડાયા હતા. તેથી સ્વાભાવિકપણે આ તેમની વચ્ચે હરીફાઈ છે એ ચાલી અને તેમાંથી તેમની વચ્ચે અનેક યુદ્ધો થયા. સામ્રાજ્યવાદને ટકાવવા અને વધારવા યુરોપિયન રાજ્યોએ શસ્ત્રીકરણ છે એ કર્યું, એટલે કે શસ્ત્રો ઉત્પાદન શરૂ કરી દીધા, એની દોટ શરૂ કરી અને પાછળથી સંસ્થાનવાદ અને સામ્રાજ્યવાદની હરીફાઈમાં નવોદિત રાષ્ટ્રો જર્મની અને ઇટાલી પણ તેમાં જોડાયા અને તેનાથી બે વિશ્વ વિગ્રહો પણ થયા. આમ ભૌગોલિક શોધખોળોએ યુરોપમાં અનેક યુદ્ધો અને બે મોટા વિશ્વ યુદ્ધોનું પણ નિર્માણ આ ભૌગોલિક શોધખોળોને કારણે અને સંસ્થાનવાદને કારણે બન્યું હતું. તો આજનો આપણો આ જે પ્રશ્ન છે, ભૌગોલિક શોધખોળો અને સંશોધનના પરિણામો, એ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે આગળના લેક્ચરમાં આગળનો એક નવા ટોપિક લઈને મળીશું. ઉપસંહાર છે એ તમારે પ્રશ્નના સંદર્ભમાં તમારી રીતે લખતા શીખવાનું. હવે કોલેજની અંદર તમારી મૌલિક ભાષામાં તમે જે પ્રશ્નો સમજ્યા છો ને એ પહેલેથી લઈને છેલ્લે સુધીમાં એનો તારક, એટલે કે એમાં શું કહેવા માગે છે પ્રશ્ન, એ ઉપસંહારની અંદર આવે. તો એ હવે તમે કોલેજમાં છે એ તમારી રીતે તમે ઉપસંહાર છે એ લખતા શીખજો, સમજતા શીખજો. એટલે ઉપસંહાર હવે હું નહીં કરાવું, બરાબર છે? ઓકે, જય ભારત.